મિત્રો, ભવિષ્યની વાતો કરવાવાળા અને ભવિષ્યની જાણકારી આપવાવાળા તો ઘણા બધા સંતો, મહંતો અને વિદ્વાનો થઈ ગયા, પણ એમાંથી જ એક ગુજરાતના એક એવા સંત જે આગમવાણીમાં એમનું નામ મોખરે છે મિત્રો, જેમનું નામ છે દેવાયત પંડિત. દેવાયત પંડિત એક એવા સંત જેની સદીઓ પહેલાંની ભવિષ્યવાણી આજે સાચી પડતી લાગે છે. દેવાયત પંડિતનો જન્મ 15મી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો એવું મનાય છે મિત્રો. દેવાયત પંડિત અને સાધુ સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં જાય છે અને મેળામાં ઘણા બધા સાધુ સંતો અલગ અલગ જગ્યાઓ આવ્યા હતા અને ધર્મની ચર્ચામાં વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ નીચે દેવાયત પંડિત આવતા તેના માનસ ઉપર વિશેષ છાપ પડી હતી. તે જ સમયે દેવાયતનું મન સંસાર ઉપરથી ઉતરી જઈને વૈરાગ્ય તરફ ખેંચાવા માંડ્યું. આમ તે તરણેતરના મેળામાંથી પાછા ફરતા વંથલીની બદલે ગિરનાર આવી ગયા મિત્રો. દેવાયત પંડિતે અત્યાર સુધી જેટલી પણ ભવિષ્યવાણી કરી છે પોતાની વાણીમાં, પોતાના ભજનોમાં, અત્યારનો સમય જોઈને આપણે એમ લાગે કે વર્ષો પહેલાં જે દેવાયત પંડિતજી ભવિષ્યવાણી કરી ગયા હતા એ અત્યારે સાચી પડે છે. ઘણા ટાઈમ પહેલાં કહી ગયા હતા કે પાણી છે એ પડીકાની માલિપા વેચાશે, દૂધ, દહીં, ઘી, માખણ પ્લાસ્ટિકમાં વેચાશે અને દરિયામાં વાણ ડૂબવા લાગશે, સ્ત્રીઓ છે પોતાના વાળ કાપશે. આવી અનેક વાતો જે દેવાયત પંડિત કહી ગયા હતા કે પોતાના યુવાની કાળમાં જે ધર્મના રસ્તે ચડી ગયા હતા. પોતાના ગુરુનો ઉપદેશ મળતા કાશી ગયેલા દેવાયત પંડિત શાસ્ત્રોનો અભ્યાસ કરીને ખૂબ જ વિદ્વાન બની ગયા હતા. જ્યાં ધર્મશાસ્ત્રના અભ્યાસમાં ઉચ્ચ પદવી પ્રાપ્ત કરીને તેઓ પંડિતનું બિરુદ મળ્યું હતું મિત્રો. દેવાયત પંડિત સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આશ્રમ પણ સ્થાપેલો મિત્રો. દેવાયત પંડિતના ભજનોમાં કરવામાં આવેલ ભવિષ્યવાણી અને 11મી સદીમાં થઈ ગયેલ મેઘવાળ સમાજના ધર્મગુરુ મામઈદેવ દ્વારા કરવામાં આવેલ આગમવાણી સંપૂર્ણપણે સમાન દેખાઈ રહી છે મિત્રો, અને સંપૂર્ણપણે સચોટ મનાય છે મિત્રો. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા કે જે તેનું બોલેલું હંમેશા સાચું પડતું અને ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવામાં આવે છે અને આગમવાણી કરનાર ભક્તોની એક પરંપરા રહી છે મિત્રો. તેમાં ખાસ કરીને આધ્યાત્મિક જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેણે ભવિષ્યવાણીમાં દેશ પ્રદેશ દુનિયામાં શું શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જોઈશું કે ગુજરાતના એક એવા સંત જેણે અમદાવાદ વિશે પણ ભવિષ્યવાણી કરી છે. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી આવે છે દેવાયત પંડિત.
જેના લેખાચોખા આજે પણ સાચા પડતા આવ્યા છે. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબૂર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં તમે જોઈ શકો છો કે તેણે કરેલી વાતો આજે પણ સાચી પડી છે મિત્રો. દેવાયત પંડિત જણાવે છે કે તેના એક ભજનમાં ભવિષ્યવાણી કરી છે કે દુનિયામાં શું શું થશે. તેની સાથે તેણે અમદાવાદ વિશે પણ ભવિષ્યવાણી કરી છે મિત્રો. દેવાયત પંડિતે પોતાના ભજનમાં હરેક લાઇનમાં કે આવનારા સમયમાં શું શું થશે તેની ભવિષ્યવાણી કરી છે કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યો દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. થશે શું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે ને નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. કે પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે અને નદીઓમાં પાણી ખૂટવા લાગશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે એનો અર્થ કે નકળંક ભગવાન અવતાર લઈ કલ્કી રૂપે અને વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. પછી શું થશે કે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે ને લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ સાંભળશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે મિત્રો. પોરો આવ્યો રે સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સહારશે ને કેટલાક મરશે રોગ. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માંગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે અને યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. ત્યારે કાંકરીએ તળાવે તંબુ તાણશે, સો સો ગામની સીમ, રૂડી દિશે રળિયામણી ભેળા આવશે અર્જુનને ભીમ. કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે ને યુદ્ધ માટે અર્જુન અને ભીમ સાથે આવશે ને આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરશે. સતી જતી અને સાબરમતી ત્યાં હશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે અને ધરશે નકળંક નામ. દેવાયત પંડિતે પોતાની ભવિષ્યવાણીમાં જેટલી જેટલી વાતો લખી છે એમાંથી 50% જેટલી વાતો આપણે અત્યારે જોઈએ તો વર્તમાન સમયમાં જાણે સાચી પડતી હોય છે મિત્રો.